ના ઘી, ના માવો, ના દૂધ, એકદમ મેલ્ટ ઇન માઉથ, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવા એકદમ નવા અને માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય તેવા લાડુ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચાસણી લીધા વગર એકદમ સરળ રીતે ઝટપટ બની જાય તેવા મેલ્ટ ઇન માઉથ આ ખસખસના લાડુ બધાના ફેવરેટ થઈ જશે અને એકદમ સિમ્પલ છે, સાથે ખૂબ જ હેલ્ધી છે, ઓછા ઘીમાં બની જાય છે અને એકદમ દાણેદાર બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ખસખસ લાડુ બનાવવા માટે આપણે એક પેનમાં 1 કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ આવે તે લેવાનો. જો થોડો જાડો કરકરો હોય એ લોટ લો તો પણ ચાલે. હવે આ લોટને આપણે એકદમ સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી શેકી લેવાનો છે. જેટલો સરસ રીતે તમે શેકશો એટલા લાડુ ખૂબ જ સરસ બનશે. તો જેટલા બને એટલા આપણે મીડિયમ ફ્લેમ ઉપર લોટને શેકવાનો, એટલે લોટ છે એ બળી ન જાય અને સરસ એવી એકદમ સરસ ખુશ્બુ આવે, શેકાઈ જાય. તો ઘણા બધા એવું કહેતા હોય છે કે તમે આ લોટને ઘીમાં શેકો તો ખૂબ જ સરસ હેલ્ધી બને છે, પણ ઓછા ઘીમાં જો તમારે આ લાડુ બનાવવા હોય તો તમારે પહેલાં આ રીતે લોટને શેકી લેવાનો, તો એ ખાસ ધ્યાન રાખવાનું. પછી આપણે ઘીમાં પણ શેકશું એટલે બંને રીતે તમને ટેસ્ટ મળી જશે. હવે આ રીતે ઘઉંનો લોટ શેકાઈ જાય પછી એકદમ દાણેદાર લાડુ બનાવવા માટે આપણે 2 ટેબલ સ્પૂન સૂજી એટલે કે જાડો રવો આવે તે લેવાનો છે, તે એડ કરીશું અને સૂજીનો કલર થોડો બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાની છે. તો અહીંયા હજી મેં કોઈ વસ્તુ એડ નથી કરી. આપણે આ લાડુ જો તમે એકવાર બનાવી અઠવાડિયે સુધી સ્ટોર કરવા માગતા હોય તો તમે આ રીતે ઓછા ઘીમાં પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં એ જ વાટકીથી એક વાટકી એટલે કે 1 કપ ચણાનો લોટ, તો આ પેકેટનો આવે તે મેં લીધો છે. ઘરનો દળાવેલો હોય તો પણ ચાલે. એને પણ આપણે સારી રીતે રોસ્ટ કરવાનો. ચણાના લોટને લાસ્ટમાં એટલા માટે એડ કરવાનો કે એને શેકાતા વાર નથી લાગતી અને ઝડપથી બળી જાય છે, એટલે તમારે આ રીતે લાસ્ટમાં એડ કરવાનો. જ્યારે ચણાનો લોટ એડ કરો ત્યારે ચાળી લેવાનો અને ખાસ કરીને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની, એટલે સરસ રીતે શેકાઈ પણ જશે અને બળશે પણ નહીં. તો તમે ક્યારે આ રીતે ખસખસના લાડુ બનાવ્યા કે નહીં? તો આ રીતે જરૂરથી બનાવજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો, જેથી હું તમને thank you કહી શકું. હવે ઓછા ઘીમાં શેકવા માટે આપણે 4 ચમચી ઘી એડ કરીશું. તો માત્ર 4 ચમચી ઘીમાં આપણે આ લોટને શેકી લેવાનો છે. તો આ રીતે થોડું ઘી એડ કર્યા પછી મિક્સ કરીશું. થોડી જ વારમાં તમે જોશો લોટમાં બધું સરસ એવું ઘી મિક્સ થઈ જશે અને લોટ થોડો કલર ચેન્જ પણ થઈ જશે. જ્યારે ઘી એડ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેજો, નહીં તો લોટ છે એ નીચે બેસી જશે અને બળી જશે. અને જ્યારે ચણાનો લોટ શેકાઈ જશે ત્યારે તમને ખબર પડી જશે, ખૂબ જ સરસ એવી સુગંધ આવવા લાગશે અને ઘી સાથે શેકાશે તો એકદમ સરસ એવી સુગંધ આવશે. તો અહીંયા આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો. હવે બળી ન જાય એટલા માટે આપણે પેનમાંથી આ રીતે કાઢી લેવાનો અને પ્લેટમાં ઠંડો થવા દેવાનો. ત્યાં સુધીમાં આપણે એ જ પેનમાં ફરીથી 1/4 કપ ઘી એડ કરીશું. તો અહીંયા 3 ચમચી જેટલું ઘી મેં એડ કર્યું છે. સાથે આપણે એમાં થોડા વોટરમેલન સીડ અને ખસખસ લાડુ બનાવીએ છીએ તો 1 ટેબલ સ્પૂન ખસખસ, જો ખસખસ વધારે પસંદ હોય તો થોડા વધારે પણ એડ કરવાના. હવે એ જ વાટકીથી આપણે 1 કપ દળેલી ખાંડનો પાવડર એડ કરવાનો. આપણે અહીંયા કોઈ ચાસણી નથી કરવાની, બસ ઘી સાથે હલકું મિક્સ કરી દેવાનું અને હલકી મેલ્ટ થવા લાગે ત્યાં સુધી જ આપણે એને મેલ્ટ કરવાની છે. તો આ રીતે તમે જુઓ, ખાંડ સરસ હવે મેલ્ટ થવા લાગી છે અને આ સમયે તમે ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો પણ ચાલશે, કારણ કે આપણે બધા લોટને શેકીને પહેલેથી જ તૈયાર રાખ્યા છે. તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે તરત જ જે લોટ શેકીને તૈયાર રાખ્યો છે તે બધો લોટ આ સમયે એડ કરી દઈશું. અને અહીંયા આપણે એક્સ્ટ્રા ઘી કોઈ એડ કરવાની જરૂર નથી. જેમ જેમ મિક્સ કરશો એમ જે ઘી છે એ મિક્સ થતું જશે અને ઓગળતું જશે. એટલે તમે જ્યારે જ્યારે એને મિક્સ કરશો ત્યારે તમને ડ્રાય લાગશે, પણ જેવી રીતે એ ઠંડુ થતું જશે એમ એમાંથી ઘી છે એ છૂટું પડવા લાગશે. તો અહીંયા આપણી પેન ગરમ છે ત્યારે જ આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાની લોટ સાથે. તો આ રીતે સતત ચલાવતા રહી આપણે મિક્સ કરીશું. તો અહીંયા તમે જુઓ, થોડી વાર મેં ચલાવ્યું એટલે ઘી તમને દેખાવા લાગ્યું હશે. બસ આ રીતે તમે સતત ચલાવતા રહેશો એટલે ઘી સરસ રીતે છૂટું પડી જશે. તો હવે આપણે વધારે મિક્સ કરવાની જરૂર નથી, આમાંથી આપણે તરત જ લાડુ બાંધી તૈયાર કરી શકીશું. તો હવે તમારે અહીંયા જો ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો આ સમયે એડ કરી દેવાના અને મિક્સ કરી લેવાના. પછી ગેસ ઉપરથી આપણે તરત જ નીચે ઉતારી અને થોડીવાર માટે મિક્સ કરી લેશું, એટલે થોડું હલકું ઠંડુ થઈ જાય અને હાથથી આપણે ટચ કરી શકીએ એટલું ઠંડુ કરી લેવાનું. તમે કોઈ પણ પ્લેટમાં કાઢીને પણ ઠંડુ કરી શકો છો. તો તમને અહીંયા માવાનો અને સુખડીનો ટેસ્ટ આવશે, સાથે બેસનની બરફીનો પણ ટેસ્ટ આવશે અને એકદમ નવો સ્વાદ સાથે આ ખસખસના લાડુ તૈયાર થશે. હવે હાથથી આ રીતે ટચ થાય એટલું મિક્સર ઠંડુ થયું છે, તો હું તમને લાડુ વાળીને બતાવી દઉં. જેવડી સાઈઝના તમારે લાડુ વાળવા છે એવડી સાઈઝનું આ રીતે તમારે લઈ લેવાનું અને પછી એકદમ હાથથી આ રીતે પ્રેસ કરતું જવાનું. તમે જુઓ, ઘી ઓટોમેટિક ઉપર તમને દેખાશે, તમારે એક્સ્ટ્રા ઘી એડ કરવાની જરૂર નથી. એકદમ સ્મૂથ કરી લેશું. ગરમ ગરમ હશે એટલે તમે જ્યારે પ્લેટમાં મૂકશો તો એનો હલકો શેપ ચેન્જ થશે. પછી તમે બીજી વાર તમે એને સરખો શેપ આપી દેશો એટલે એકદમ સરખો શેપ આવી જશે. આ રીતે ગોળ જેમ ઠંડા થશે એમ લાડુ એકદમ પરફેક્ટ દાણેદાર તૈયાર થઈ જશે. તો આ રીતે હલકું ઠંડુ થઈ જાય એટલે પછી આપણે હાથથી વાળી શકીએ એ રીતે બધા લાડુ વાળી તૈયાર કરી લેવાના. આ લાડુને તમે 1 વીક સુધી રાખી સ્ટોર કરી શકો છો.
જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આ માત્ર 10 મિનિટમાં લાડુ તૈયાર થઈ જાય છે. કોઈ ચાસણી ના તો કોઈ માવો ના કોઈ એક્સ્ટ્રા ઘી કે દૂધની જરૂર પડે છે. એકદમ નવા સ્વાદ સાથે આ લાડુ તૈયાર થાય છે. તો તમે જો ક્યારે આ રીતે આ ખસખસના લાડુ ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, હું તમને ખોલીને પણ બતાવી દઉં કેટલા પરફેક્ટ કણીદાર અને દાણેદાર આ લાડુ બનીને તૈયાર થયા. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને આપણા ખસખસના લાડુ. તો એકદમ સિમ્પલ રીતે તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે આજની મારી આ લાડુની રેસીપી કેવી લાગી. જો તમને આજની આ લાડુની રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you.